સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. તો ખાસ કરીને ઉમેદવારની ટિકિટ ફાળવણીને લઈને ઠાકોર સમાજમાં કેટલાક વિસ્તારોમાં નારાજગી વ્યાપી છે. તો બીજી તરફ ભાજપા દ્વારા આ બેઠક હસ્તગત કરવા જિલ્લાના કાર્યકરોને કામે લગાડવા તેમજ સીટને જંગી બહુમતીથી જીતવાડવા કવાયત હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર, હિમાંશુભાઈ પટેલ તેમજ જિલ્લા યુવા મોરચા પ્રમુખ અમીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા યુવા મોરચાની બેઠક યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આ બેઠકમાં આગળના દિવસોમાં બેઠક હસ્તગત કરવા રણનીતિ નક્કી કરવામાં આવી હતી. ત્યારે ચૂંટણી પૂર્વે ખૂબ જ મહત્વની ગણવામાં આવેલી આ બેઠકમાં યુવા મોરચાના કાર્યકરોને બૂથ લેવલ સુધી ગ્રાસરૂટ ઉપર જઈને કામ કરવા હાકલ કરાઈ હતી. તે વધુમાં વધુ મતદાન થાય અને બેઠક જંગી બહુમતીથી જીતાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બૃહદ કારોબારીની બેઠક રાખવામાં આવેલી હતી મિત્રો. અને આજરોજ અરવલ્લી જિલ્લાના તમામ યુવાનોને બૂથ સુધી બૂથ વિજય બનાવવા માટે આજે અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બેઠક બોલાવવામાં આવી હતી મિત્રો. આગામી દિવસોની અંદર સાત તારીખે દેશની અંદર, ગુજરાતની અંદર મતદાન થવા જઈ રહ્યું છે મિત્રો. અમારું બૂથ એ ભારતીય જનતા પાર્ટીનું બૂથ અને પંચાણું ટકા મતદાન યુવા મોરચા દ્વારા કરવામાં આવે, યુવાનોના કાર્ય કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે, એ સંકલ્પ સાથે આજે યુવા મોરચાની બેઠક બોલાવવામાં આવી હતી. અને આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, એના સાક્ષી બની અમે યુવા મોરચા તરીકે એ સાથે અમારી મિટિંગ બોલાવવામાં આવી હતી. એટલી કહીને મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ અરવલ્લી જિલ્લાના યુવાનોની બૃહદ કારોબારની મિટિંગ બોલાવવામાં આવી. ટૂંકી નોટિસથી જાણ થવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો પધાર્યા અને આજની આ મિટિંગની અંદર અમારા લોકસભાના ઉમેદવાર શોભનાબેનને જંગી બહુમતીથી જીતવા માટેની હાકલ કરવામાં આવી અને જે પ્રકારે એમનો જે ઉત્સાહ મને જોવા મળ્યો એ પ્રકારે અમારા સી આર પાટીલે જે લક્ષ્યાંક આપ્યો છે જીતનો, એ જીત અમે એ રીતે જ અમે હાંસલ કરીશું એવો મને પાકો ભરોસો છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.